હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. તમે બધા પણ મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું મારી ચેનલ જીજ્ઞાબા વ્લોગ્સમાં. આજ તો આપણી મોર્નિંગ જો વહેલી વહેલી થઈ ગઈ છે. 8 વાગ્યાની ઉઠી ગઈ છું, બાદરા લઈને બેસી ગઈ છું. સાક્ષી હુતી છે, રવિરાજે ઉઠી ગયા છે, એને પપ્પા ઓલા ઘરમાં ઓઢણીની કરે છે ઘડી. કાલ તો આપણી મોર્નિંગ થઈ હતી 10 વાગે, કેમ કે રવિરાજે સવારે ઉઠ્યા, બાદરા છાપીને વળી પાછા હુઈ ગયા હતા. આજ તો હું જ ઉઠી ગઈ કે આજ મારી તબિયત લોસ છે. કાલે લાગી ગઈ ઠંડી, આજે થઈ ગઈ શરદી. રાતે કાંઈ પહેરી નહોતા ગયા જુનાગઢ, તો ઠંડો પવન હતો, પવન લાગી ગયો, શરદી થઈ ગઈ. એટલે અને જયદત્ત વહેલો વહેલો ઉઠી ગયો. તો જો જયદત્ત રમે છે બાંદરાથી. શું કરે છે? ડોલમાં ભરે છે બાંદરા, એ ધોવાના નથી ભાઈ. રાતે 2 વાગ્યા લગી બાંદરા કર્યા આવીને રવિરાજે તો કેટલા 3:30 4 વાગ્યા લગી બાંદરા કર્યા હતા. જો આ બધા એને કર્યા, મેં તો ખાલી 10 ઓઢણી જ કરી. અત્યારે મેં હું સવારે વહેલી ઉઠી જઈશ, કેમ કે રાતે થાકી ગયા હતા બહુ. હવે અત્યારે બાંદરા કરીશ. સાક્ષી ઉઠી છે, પછી મોડેકથી નાસ્તો કરશું. અમારે રવિરાજને રજા હોય એટલે અમે 10-11 વાગે નાસ્તો કરી. ચાલો ભાઈ, હવે હું બાંદરા કરી નાખું. જો આ બાંદરા દેવાના છે 10 ઓઢણિયું ને આ છે કાંગરીવાળી ઓઢણી, બે કરવાની છે. જો ઓલો કેવો તોફાન કરે છે, કેવો બાંધણાથી હે ભાઈ કરેલા છે બધાય બાંધણા ડોલમાં ભરે છે. ચલો ગાઈસ, હું બાંધણા કરી નાખું, પછી આપણે નાસ્તા પાણી કરશું. સાક્ષી ઉતી છે, પછી ઉઠાડશું. સાક્ષી તો ઉઠી. સાક્ષી તોફાન આ રમવા માંડતો ના, મારે નથી જોતો. બાપરે, આ તો પડવાની કરે હે. અય પડી જઈશ. જો ગાઈસ, કેવા તોફાન કરે છે સવારના પોરમાં. આજ તો વેલો વેલો 8 વાગ્યાનો લોહી પીવે છે, 8 વાગ્યાનો. જો આ છોકરો બહુ છે. મારે કામ ક્યારે કરવું? હું તને આમ રમાડીશ તો કે મને રમાડો, મારે તને રમાડવો નથી. જયદત્ત ને દાંત આવે છે, ડાયટ ડાયટ આવે છે, ડાયટ. આમ કરતો જયદત્ત, આ કરો તો આ જો આવી, જો આવી ડાયટ આવી ડાયટ. હાલો એને રમાડશું તો કામ ક્યારે કરશું?
હલો ગાઈસ, અત્યારે વાગ્યા છે 11:15 અને અત્યારે હજી લગી બાંધણાનું જ કામ કરે છે. જો
તો બાના દેવાના હોય તો શું કરું, કરવા તો પડે ને.
આપણને હજી નાસ્તો કાંઈ મળ્યો નથી. આપણે સવારના 8 વાગ્યાના ઉઠી ગયા છીએ, ત્યારના કામ કરી, બાંધણા છાપ્યા, ઘડી કરી અને હવે બાંધવાનું કામ કરી. સાક્ષીને ભૂખ લાગી હે ને? સાક્ષી, તને?
હા, બનાવી દઉં છું.
સાક્ષીને જો ભૂખ લાગી ગઈ છે, પણ આ એના બાંધણામાંથી જ ઊંચી નો આવે.
બે જ વર્ષ. આ તો કાલે ફરવા વહી ગયા હતા, હજી કરવું પડે નહીં, આ દેવાના જ છે.
સાક્ષી, શું ખાવું છે નાસ્તામાં તારે? કે ઈ લેતા આવી આપણે.
ઓહો,
कौन है ये लोग? कहां से आते हैं ये?
બાર આ કાલ તો ગાંઠિયા ખાધા, હજી ગાંઠિયા હજી કાલ.
હે, અને ગાંઠિયા નો ભાવે અને મને ને સાક્ષીને ગાંઠિયા જ ભાવે
મને તો ભાવે ઈડલી,
અને ઈડલી ભાવે,
ઈડલી ઢોસા, સાઉથ ઇન્ડિયન અત્યારમાં ખાવાની મજા આવે.
અને મને ને સાક્ષીને તો ગાંઠિયા જ ભાવે મસ્તીના, ગુજરાતીનો મસ્ત નાસ્તો.
ઈડલી ભાવે મને, પછી ઢોસા ભાવે, ચાઇનીઝ ભાવે,
લો સાંભળો,
પણ અત્યારે ચાઇનીઝ નો કવાય ને.
ચાઇનીઝ.
જય દત્ત. બ્લોગ એક્સપર્ટ થાય છે.
ગાઈસ, તમે રણવીરભાઈની ચેનલ સબસ્ક્રાઇબ કરજો,
અમારા રણવીરભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. એ પણ ખૂબ મહેનત કરે છે.
રણવીરસિંહ વ્લોગ.
રણવીરસિંહ બ્લોગ એમની ચેનલનું નામ છે. ને આપણે અત્યારે જોઈ છીએ માં શનિદેવ. વિક્રમ વેતાળ પૂરું થયું ને હવે જોઈ છીએ શનિદેવ ને બાંધા કરી છીએ. બપોરના જમી કાઢીને સુઈ ગયા હતા, અત્યારે ઉઠ્યા છીએ. અત્યારે જો 5:15 થઈ ગઈ છે ને આપણા ઘરે કોણ આવી ગયું? દીદી. હવે જયદત્તને હાચવશે એને મમ્મી બે અત્યારે આવ્યા છે. હવે એને રમાડશે ને આપણે હાલો ચા પાણી કરીએ, નાસ્તા પાણી કરીએ. ચલો ગાઈસ, નાસ્તો કરવા. અત્યારે અમે લોકોએ નાસ્તો મગાવ્યો છે. સાક્ષી, શું ખાસ? એમ નો ખબર પડે અમને મોઢામાં નાખીને કે આ
પાણીપુરી.
પાણીપુરી.
પાણીપુરી, પફ, ચાઇનીઝ, પંજાબી.
આ ચાઇનીઝ વાળો હે ને, મને ચાઇનીઝ વાળો ખાવો.
ચા પેલા તો ચા પીશું. અત્યારે ચાલે છે નાસ્તા પાર્ટી કા. ધાર્મિકાને ભૂખ લાગી. જો ધાર્મિકાએ મહેંદી મૂકી હતી તો અહીંયા નિશાન કરી નાખ્યું મહેંદીનું.
હે તમે
એના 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 ભાભીનું શ્રીમત છે તો ધામુબા મહેંદી બેંદી મૂકીને આવ્યા છે. જો આઈ તે મૂકી. એ દીદી, આઈ તે મૂકી. ખોતારી ખોટું બોલે છે.
આમ જો, આમ જો,
11 વાગે, 10 11 વાગે અંબે મૂકી કા તમે મૂકી દીધી? હા, નાની માઈ મૂકીને આવ્યા છે. આમ તો જો ભાઈ ભાઈ. હાલો હવે પેલા નાસ્તો કરી લઈ, ચા ઠરી જાય છે અમારો.
એ શું થયું? હું તો એમ કેતો હતો કે આ સોડા.
જો અત્યારે જયદ્રથ ફેરવે છે સાયકલ, ધાર્મિકા શીખાડે છે. હજી બેન નાનો છે, ભાઈનો પગે ના પહોંચે.
પડે તોય શીખવાડવું તો પડે.
<laughs> જો
એક પગ અહીંયા કોઈ ગયો તો.
કેવો ટી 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 કરે છે, સમજો. ટી કેમ કરવાનું? પીપ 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 કરો જયદત્ત. હવે જો, હવે એને પાછળ બેહું.
હવે હું આ પાછળ બેહાડવા.
હાલો, ક્યાં આયલી સવારી? ઉભા રહ્યો, કોથરી લઈ લો, નકર પડશો વરી. ક્યાં આયલી સવારી?
જામનગર.
હજી તો જામનગરથી આવી.
રૂકો, રૂકો, રૂકો,
ધાર્મિકા નાની નાની, તારો નાની હું રામુ તું હે ને, એમ તારો પેલો બર્થડે હતો ને તો એ તને સાયકલ લઈ દીધી છે અમે. અત્યારે તું 7 વર્ષની થઈ ગઈ, 6 વર્ષથી છે આ સાયકલ.
તો ત્યારે એમના પડી છે.
હા,
આનો થાળ સાસી જેવડી થઈ ગઈ ને ત્યાં ખબર.
ના ના, પેલો નહીં, બીજો હતો. પેલો બર્થડે તો આપણે અહીંયા કર્યો હતો કા બીજો બર્થડે હતો?
રૂકો, રૂકો, રૂકો. પછી બીજો બર્થડે હતો ને ત્યારે આ તૂટી ગઈ હતી, તૂટી ગઈ.
ના નથી, ના, એ તો તે એમને લોકડાઉનમાં તોડી નાખ્યો હતો.
હા,
ટાટા જય, ટાટા
મકાન બાંધતો હતો ને ત્યારે ટાટા કહી દે, ટાટા.
ટાટા જય. બટકા ભરે હવે. ટાટા. હવ હાલો, બાંધણા કરવા માંડી. અત્યારે આપણે જાય છીએ બજારે, કેમ કે કાલથી રવિવારને મેડિકલ થઈ ગયા છે ચાલુ, તો આપણે બકાલું નથી. કાલ તો સન્ડે હતો તો આપણે વયા ગયા હતા ફરવા. અત્યારે જો છોકરા કેવા ધીંગા મસ્તી કરે છે. અહીંયા જો ચર્ચા વિચારણા હાલે છે બાંધણાની. મમ્મી આવ્યા છે બાંધણા લઈને. એ અત્યારે ચર્ચા હાલે છે ને અહીંયા ધબા ધબે બધા બાંધે છે. જો જયદ્રથ હરી દોડે. એ મારા તકિયા બધા ઢીંગલી ને બીંગલી ને ઉડાડે છે. આ તારણ વરી પાછું લીધું. મૂકી દ્યો તમે મારું તકિયું મૂકી દ્યો.
તમે કયો બંધ કરો, બંધ કરો,
નથી કરવો, નથી કરવો. થઈ વિડિયા હાટું લડાઈ. અમારા કેવા સરસ મજાના સીન લ્યો છો પોતાના વ્લોગમાં.
બંધ કરો,
અમારા સીન લેવા છે, અમે લઈ તો અમારું ગમે નહીં.
બંધ કરો યાર,
અમે તમારા વિડીયોનું પ્રમોશન કરી.
બંધ કરો, બંધ કરો, પેલા બંધ કરો તો જો પેલા બંધ કરો.
રોવા માંડ્યા, રોવા માંડ્યો. એક ફેરે રો, એક ફેરે રો આંટી વિડીયો, એક ફેરે, એક ફેરે, એક ફેરે. મારો દીકરો, મારો દીકરો.
નથી રહું, જા જા.
બસ ને.
હા,
જો ગાઈસ, આ મીશોમાંથી અમે કપડાં મગાવી દીધા, કેવા સરસ છે, મસ્તીના છે ને.
બંધ કરો,
એપલ ફોન તો અમારી પાસે નથી, પણ અમારું એપલ વાળું ટી શર્ટ છે.
બંધ કરો,
અમે બંધ નહીં કરીએ, નહીં કરીએ, નહીં કર્યું, નહીં કરે.
બંધ કરો. આંટુ સાચું કહું, બંધ કરી દો.
હાલો, અમારે જવું છે, અમારે બજારે જવું છે. હાલો, આપણે ફટાફટ બજારે જઈએ. અત્યારે આપણે જાય છે બજારમાં. સાનવી ને જયદ્રથ ને ધાર્મિકા ને ત્રણેય ઘરે છે મમ્મી પાસે. મમ્મીને કીધું તમે ઘડીક રાખો તો હું બકાલું લેતી આવું. ચાલો, આજે તમને બતાવું જેતપુરની શાક માર્કેટ.
આપણે બકાલું લઈ લીધું છે, આપણે જઈ ઘરે, થોડીક વસ્તુ પણ લઈ લીધી છે. નહોતી તો હવે ઘરે જાય છે. છોકરાઓ મમ્મીને હેરાન કરતા છે. નાનીમાં આવ્યા છે તો સારું થયું, જયદ્રથને સાક્ષીને ધાર્મિકાને રાખ્યા. હવે આપણે જઈએ ઘરે. અત્યારે જમી કરીને થઈ ગઈ છું નવરી, હવે કામ કરીશ. અને આવીને તો વીડિયો ઉતારવાનો ટાઈમ જ ન રહ્યો, કેમ કે 9 8:30 તો આપણે અહીંથી ગયા હતા, તો 9:30 બજારેથી આવીને ફટાફટ પાણીપુરી હું પાઉંભાજી બનાવી અને પાઉંભાજી બનાવીને જો અત્યારે 11 વાગે હજી તો જમીને ઊભા જ થયા છે. જયદ્રથ રહેતો નથી તો જયદ્રથને મમ્મી બારે રમાડે છે, ઈ ને સાક્ષી બે, અને ધાર્મિકા સૂઈ ગઈ. ફટાફટ આવીને બધું સુધાર્યું ને મિક્સર ચાલુ કરીને બધું પીલી નાખ્યું, બટેટાને બધું મૂકી દીધું બાફવા, ને પ્લસ કોથમરી લઈ આવ્યા હતા. તો કોથમરી આવે એટલે અમારે લીલી ચટણી તો ઊભી જ હોય. રહી તરત કે આટલી બધી કોથમરી લાવી છો તો લીલી ચટણી બનાવી નાખ, તો લીલી ચટણી બનાવી. અને જયદ્રથે લીધો ઉપાડો, જયદ્રથ રે નહીં, ધાર્મિકા ભૂખ લાગી ભૂખ લાગી કરતી હતી, તો ધાર્મિકાને ફટાફટ બનાવવાનું દેવાનું હતું જમવાનું. જમવાનું બનાવી પછી તોય ભૂખી જ હોય કે ખાધું નહીં, કે મારે પાઉંભાજી નથી ખાવી. હવે વાસણ બાસણ કરીશ ને સવારે ઉઠવાનું છે વહેલું, આપણે જવાનું છે બારે. તો અત્યારે તો હું ઉઠીશ. હાલે તો સાક્ષી, એટલે આપણે ગાયને ને એમને વારું નાખી દઈએ. હાલે તો બટુ, હાલે દઈ દે તો ગાયને નાખી દઈએ.
હાલે બેન.
જો અત્યારે રમે છે બધા બારે, તો મમ્મી લઈને બેસી ગયા છે. જયદ્રથ રહેતો નથી, નીંદરમાં આવ્યો છે પણ હું તો નથી કે આ 2-3 વાર મમ્મીએ ગોળિયામાં નાખ્યો પણ સૂતો નહીં. હવે હું ફટાફટ કામ કરી નાખું ને આપણે આ વિડીયોને કરી દઈએ. કાલે મળીશું નવા વીડિયો સાથે. જો તમને મારો વીડિયો પસંદ આવતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Okay friends, bye bye, good night, જય માતાજી, બાય.